સારું, કડવાભાઈ મંચુરિયન ખાવાનું કીધું હતું, નાસ્તો બાસ્તો કરવા જવું પડશે. પેલા લાલભાઈને બોલાવવા જવું પડશે. જઈએ દે કડવાભાને, પછી જઈએ. એટલે કોઈ ઘેર લાગતું નહીં, હેરો મારેલો. હેડ ચાલશે, જવા દે, નોકરી જાય છે એટલે કોક કોમ કરે ને આપણે. ચાલ જઈએ એ કડવા બાપા ખાઈએ ખરા. આજ ભૂકા કાઢવા, આજ મંચુરિયન બરાબર ખાવું.
બધું ચેવું પડ્યું છે. ડોશી હા પિયર જતી રહી લ્યો અત્યારે વગર કોમનું. અને આજ તો કડવા મંચુરિયન ખાવા લઈ જાય ને આજ તો. આ તો બધું વપરી આઈને બધું કરે. હેડો મંચુરિયન ખાવા પેલા જવા દે કડવા ઘરે. તાળું વાળું તાળું વાળું મારીને જ જવું માટે આ તો.
જય શ્રી કડવાબા સરપંચ બન્યા પણ કોઈ પાર્ટી બાર્ટી આલી નહીં, આ જવું પડશે. તો કડવાબા ઘરે જવા દે. કડવાજીના ગલ્લા જવા દે પેલા તો. સરપંચ શું કરી?
આ જગાબાને બધા કહેવાય છે કે છેલ્લા રહ્યા છે કે બજારમાં જવાનું મોડું થાય પછી તો મારે.
એટલે આધાર હોય એ જીવે છે.
આ કઈના મરચું મરચું કે કે પાર્ટી કરાવવા તો કહે પાર્ટી કરાવી દઉં. કેટલા રહ્યા છે કે જગાબાની કઈના હું તો વાત જોઈને ગલ્લા બેસી રહ્યો.
અલ્યા એકલા એકલા હું બકો યાર મનમાં.
અરે કઈનું કહેવડાયું તમને યાર,
હા આયા ભાઈ, હવે બધા બોલાવે નહીં તમને કોઈને?
બધાને કીધું હ.
આ મારો છે બહુ મોડું. આ આયા બીજા લ્યો,
હા હેડો હેડો કે
અરે હેડો કે યાર, પણ તમે કઈના આવો, હું અડધા કલાકથી ગલ્લા બેસી રહ્યો.
આવતા જ નહીં.
આ ખાવ
શું ખવડાવવાનું હોય?
બજારમાં મરચું ખવડાવી દો.
મંચુરિયન?
કોઈ સારી હોટલમાં લઈ જાઓ કે.
બરાબર.
અરે બહુ મોડું કર્યું તમે તો.
હા આયા લ્યો, થઈ ગયા બધા, આવી ગયા.
કઈનું કીધું પણ લખાવા નહીં આયા.
અલ્યા લખા ડોહાને કાયમ મોડું થાય.
ના હોય બોલા ના હોમાં જતા હોય.
હા તે છોકરાને મોકલો, તમારા છોકરાને મોકલો ને.
લે હું જઉં.
એમના છોકરાને નહીં આવવાના
નહીં નહીં આવીને તાવ આવ્યો આજે. ના તાવ આવ્યો. લખાવા એમનો છોકરો બી આવો.
એવું એમ ને?
હોવે ના બોલાય જાય કેટલા રહ્યા રહ્યા.
હા તો જાઓ તમે બોલી લાવો.
એ લખાભા, લખાભા,
કોણ હ?
લે લખાભા, લે પેલા કળાબાન તો નહીં જાવ સરપંચમાં.
હા, સરપંચ નું હું હ?
હા, કોઈ સમાચાર નહીં આલે?
મને તો કશું સમાચાર નહીં આયા.
શું કોઈ નહીં આયા? તા કે કેવરાયું?
નહીં આયા, મને તો કોઈ કહેવા જ નહીં આવ્યું.
એટલે હેડો ખાવા લઈ જાવ ને, પાર્ટી આલી.
પાલતી હે સની હે
ઓહો, છોકરો બોકરો લઈ લો, ડોશીને લેવી લઈ લો.
એવું હે? ના, ડોસી ના લેવાય, સુકાન લઈ લો.
ચમ? હા તો છોકરાને લઈ લો.
બટી, એ બટી, લે ખાવા.
એટલે આ તો મારે પહેર્યું આવું.
આપણને કોઈ ખબર નહીં, કોઈ ખાવા જવાનું.
આ હેટ કપાણ
પણ આ ઠંડી આવે રાલો કન શું ખાવાનું કાકા?
શું ખાવા જવાનું?
એ બહુ ના ખબર હોય યાર મને લખાભા.
કો તો ખરા.
એટલે તમે ડોમચમ ભા જેવું કરો.
અરે કો તો ખરા.
એ હાલો ને, ખાવાની વાત તો આપણે કેમ પહેલા હોય, તમને નહીં ખબર?
તાણો
ખાવું તો પડશે હેર. આ પાડીએ કોક નવ.
ના બુધ રહ્યા બે જણા હોય ઘરે
ના ના હેડો હેડો. આબુ જ છે કે
આબુ હ વળી.
લેતા હતા કાકા નો હાચવીને.
હેલો કાકા.
હા, આ તો શીખ્યો આવું બધું નવું.
કાકા કોકા તો
આ તો નવું લાયો એને બહુ ઠંડી લાગે હે.
અમાર ડોશી આવું માગતી હતી કો.
હ
તાન
આ ડોશીનું નહીં
આ ગોડું લાવ્યું હમા જોજો. આ આ આ આ જો આ આ કોણ કુદા જો.
તાણો. હા
હક
કેવું હા જબ્બર જ.
લે હળો.
હા ફેલ પાસ કેવો
કાકા હું ફેલ પાછે, તને તો બોલતા નહીં આવતું, કાકો થાય
લે તને ના કહેવાય, ખબર પડે નહીં અમને કે.
તને. કાકા તમે તો બોલતા જ નહીં આવે.
ખબર નહીં પડતી.
સારું હેડો હવે ખાવાના.
કોકા
હા બંધ કરી દે.
સારું હેડો,
તો હોટલમાં જઈને આવું ના કરતો ને આબરૂ કાઢે તા કાકાનું.
હવે બધા હવે લે
લે આપડે
અલ્યા ડોહા છે આટલી બધી વાર કરો અને
લે હાલો.
કીધું તું
આવું નાટક કરે મને.
આ તો મારા કાકાએ લઈ આલી કોણ પટ્ટી.
તમે આવી પણ પટ્ટી લઈ આલી?
એ તો તમે હવ નહીં, તમે તો હવ ચેડા પેલા નતું નહીં કીધું.
મુએ નહીં લઈ આલી તો લાયો હ. મને કીધું તું
ફોન કર્યો
ફોન કર્યો તો
આ ભાઈને ફોન ઉપાડ્યો તોય કીધું નહીં તમને.
તમારા ડોશીએ ફોન ઉપાડ્યો તો કે હું મોકલી દે
એવું હતું. ડોશી કોઈ કીધું જ નહીં.
અમના ઘરમાં તો ડોશીનું જ ચાલે,
તો તાર કીધું નહીં. તમારે તો રાજબાહુ ડોશીનું ચાલે કે
હા હા,
અમનું કશું ના ચાલે ઘરમાં.
એટલે એને ડોશીએ કીધું નહીં હોય એમને.
ડોશી કે આ ડોહો ચોક ઢટડવા જતો રે.
આ કહું બધા તમે કઈના પાર્ટી પાર્ટી કરતા તો ઘણા મચુરિયમ ખવડાવી દઉં. મચુરિયમ તો ખો ને.
ચેવું આવે
અલે હા કે કેવું આવો?
લો જોમો તો આવ્યો નહીં હજુ.
પણ ઊંટિયા લેડો આવો.
અલે એમને કેવડાવ્યો.
એટલે બધાને એક એક ભેગા કરવા ના હોય સરપંચ.
અરે બોલાવતા હો જગાબા જો.
હા લેવાડો બા, જોમન ટપકો પાડી હેડો, ઉભા થો હેડો.
ઊંટિયા લેડો આવો.
હાલ આપણે ગાડી ચાલુ કરી
કરવા બા
હા ગાડી કરો હેડો.
એટલી વાર
કેવું આવે સરપંચ?
બંધ કર યાર, આ તો કોણ
હો.
કાકા કોકા મારા હા
કેવું આવે?
એટલે મરચુરિયમ તો આ જગાબાને પૂછો, જગાબા કેવું આવે?
મારશો નહીં કે
જબરજસ્ત આવે. હું ના ના ભાઈ આવું કહે નહીં તું
ઊંટી ઊંટિયા લેડો આવો, ઊંટિયા લેડો.
લેડા આવે?
કોક ને.
એવું લેડા ખાવા નહીં જવું સાચું ઘેર.
મસ્ત ખુશ થઈ જશે. લે હો, બે લઈ પેલા બોલાવતા હો
હેડો
લેડા નહીં આવતા ને?
તમે.
હેડો હેડો.
લેડો આવો લેડો.
આ ગાડી બેહો, બે ગાડી બેસી.
જે હોય ખાવાનું
ગાડી બે હું પેલા પેલા જોમઠાન બોલાવું.
હા ગાડી બેસી જાઓ તમે. હા
કાકા હેડો,
હા તો બે છોકરા અંદર બેસી જાઓ. એ બકાવ કરે અંદર બેસી,
તું અંદર જતો રહે.
હા બે દેજો, બે દે
અંદર બેસી જાઓ,
બેહવાન કર પેલા મય.
બધા તારી. હું બોલા પેલા જોમન બોલાવી આવું.
લે તોડી નાખશે સરપંચની ગાડી.
અંદર બેસી જાઓ. હો શાંતિ. તમે લખાભાઈ આવડે બેસી જાઓ.
કાકા હું તો હોય બે. કાકા હું હોય બે હો.
હા
અલ્યા જોમઠા હેલો, અલ્યા જોમઠા, અલ્યા શું કરો હો?
હું હા
તમે તો રાતે કોક ના ઊંઘવા નહીં દેતા.
અલ્યા પેલા કડવા બા નહીં સરપંચમાં આવી ગયા, એમનું મંચુરિયન નહીં ખાવું?
એમાં તો જોમો પહેલો હોય છે.
હા મને ખબર હતી જોમો આમ આમ.
તો કરવા તો
હા, કરવા પણ તો ગાડી કરી નક્કી, બધું નક્કી કર્યું. હેડો. બરાબર મંચુરિયન ખાઓ અને અહીંયા ખા ખા જ કરજો મંચુરિયન, મરચું હા હા, આવી ગયા.
કેવું મચું મચુયમ
લ્યો જોમો ડોહો. અલ્યા, હજુ બેઠા નહીં ગાડી?
કઈ નો આવી.
અલ્યા, લખાપાનો ઢોકો તમે લેશો ને ડોહો પડશે
આ તો વળી મારા ચિયા ભવનો મારા અંગાત વેર વાળા તે
ભાઈ.
હવે
તમ
જ્યાં જોતા મારતો ને મારતો જ હોય.
હેડવાનું હોય વેલા હાલ તાણ હું
તમારા કરતા મોટો કહેવાય, તમારો મોટો ભાઈ કહેવાય.
હા, નેટ કરીને જઈ બોલી ખાવાનું બે હન કરો ગાડી મેડો.
હાલો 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 હાલો.
આ દેખાતો હોય રાતે.
એ વાપર્યું, બરાબરનું ખાજો સરપંચનું.
ગોડે ખીચડી મોડી ખાવું જ છે.
હા, અને થાકી જાય એવું ખાજો.
હું હું કહું, હું સભલું લેતા મારા ડોશીઓ લે લાભા.
ના, આ હા, ના ના, એવું નહીં કરવાનું.
અલે મારા ડોશી સારું.
હું આગળ આવું, હું
આગળ બેહવું ને.
હા, જેને આવું હોય આવતા રહો તમે ત્યાં.
આવું, હું આગળ આવું, આગળ આવું,
અરે બેહના ભાઈ, તું જગા પણ આપા
હા, મોટા માણસને બેહાડો યાર.
ઓય ભત્રીજા, કોના જોડે રહેવાનું તારા?
લખાબાન.
ના ના, હું નહીં મોટો બધા કરતા.
હું આગળ બેહી,
હા હા, તમે આવો.
હા, હું આવું હું.
હું આગળ આવું, હું આવું,
એક કામ કરો.
હા, હું આવું.
હું આગળ આવું.
અરે નહીં આવું, લખાબાન આપા દે.
ઓય ઓય બે
એ
ઓય બે હોય
તાળ આવું. એ લખાબા, આવી જા આગળ.
આપણે બેન મજા આવશે.
લખાબા,
આ તો યાર
તો મરકા તાર મોય
મોયનો મોય મોય બેહું જા મોય બેહવા.
ત્યાં તો નહીં બેહાડતા યાર.
લે મોય તો પેલો ફેંક્યો. આમ હેડ તો હોય બે. આ નહીં જતી.
ઓય લે બે બધી મઈ જતો જોમા જોઉં જોહા જોડે આવા ગા
લા, તું અંદર બે.
જોમા ભાઈ બેહવા કે અંદીના
મરી જાઓ તો પછી ઠરી ગયો કુ.
A few moments later.
લો જગા આવી ગયો.
હા હા, આવી ગયું.
લો પેલો પાછળ બોલા.
ડબલ લાઈટો બાઈટો
અરે આવી ગયો જગા.
આવી
આ ઉઠાડો લખાબા ઓય, બધા ઉપર લાયા હો.
લાઈટો બાઈટો આવી ગયું.
લે હાલો, હું ત્યાં ઘેરથી આવતા આવતા
લે ઉઠ તો બોઘા.
ના.
હવે આવી ગયું, આવી ગયું. જો લાઈટો જેવી થાય. જો આ છોકરાને બતાવો, પહેલી વાર આવ્યો લાગે હવે.
આ પછી તો હુઈ ગયો.
ઓ બધા ભાઈ, અરે ટોલીમાં
બોલાવજો, હાલ જ ઉઠાડું છો.
અરે હો આવી ગયું.
હલો હલો
પછી આ
હલો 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 હલો, બધા ઓળખીતા જ છે હોય આપણા. હલો, હા, નહીં કોઈ લખાબા હોય.
ઓય અમે ચોકન આયા હોય.
તમે એકવાર ખાઓ ખાલી, ખુશ થઈ જશો તમે.
અલ્યા, મજા આવી જાય, તમે બેહો તો ખરા એકવાર.
આ પેલા વેલું ખાવાનું જ છે.
આ જમ જોશો ને તમે મંચુરિયન તો કહો કે હોય જ ખાવા આપું.
પાર્યું નહીં, આપણે જોઈએ તાન
અને
હા, જુઓ તો તમને
ખબર.
તમે હેડો ખાલી, હેડો તમે ખાલી.
બતાવું હું મસ્ત. હા બતાવું તમને.
હા, તો ખાવાનું
ભાઈ બા લખો દોડશે મુજે.
હા જો મોર કરે. એ આ બાજુ હોય ખુરશીઓ.
એ નહીં,
આ જકુબા બકુબા મોરે મોરે હેડે તો ભાઈ
આ લેતો જ છે એક આ પછી લખો પછી આપણે બે જ ખાલી આપણા પૈસા વાળા છીએ.
લેવડો આવી ગયો ખુરશી બેનો.
લખાન છોકરો તો જ્યો. આ બટી
ચાલો હેડો.
ચાટવા જ લઈને આયા બધી.
એટલે આ તમારા છોકરાને બૂમ પાડો કા?
આવો હ
તમારા છોકરા લેતા આવતો કા?
ના ના ભાઈ હોઈ ગયો ખોટો મોટો પડે.
તો અહીંયા ડોશીઓને સપનું લઈને આયા.
હાલો હા
આ ગીતો આમ કરતો.
બેહાડ કરાવી નહીં તો.
રે આ ખુરશીઓ લેવામાં બે.
ઓ ઓ જગુબા
હા બોલો. લઈ લાયા ભાઈ સપનો ભાઈ.
આ તો ડોશી એટલે લેવા લઈને આવ્યો હતો.
ના બાપા ડોશી નહીં ગવડાવું, નહીં તો રોજ લઈ જવું પડે મંદિર.
હા બેજો જગા
ઓય બે લખાબા ઓય ઓય
એ ભાઈ લખાબાન મારા જોડે બેહવા દે.
અરે આટલા બે હરખા બેહો
અલા બેહું હું યાર.
ભલે ખુરશી જેમ આવડી કરો તમે યાર.
લે ડોહા ઊંધો ના બે.
અલે હામુ હો
અલ્યા પેલો ભાઈ બૂમ પાડશે.
ના પાડશે.
ઓગળ્યો પેલો ભાઈ બૂમ પાડશે.
બકા મારો પૈસા નહીં હાલતા.
પેલા ભાઈ હા પણ અમને ના કે પૈસા આલે તો
હું કઈ બે છોકરા બે.
હા
બે આ તમારા છોકરાને બે આવે તમારા જોડે. અને ભાઈ આ કાઢી નાખ. હા હાલો હાલો હા હરખી જ બેહો ભાઈ.
આખા આખા તમે આખો મામા મામા કર
લખાબા હમા બેસી જાઓ ને કોક.
હું કઈ ના આવું.
આપણી આબરૂ કાઢશો. હમા બેહો, કોકને ખરાબ લાગે.
આપણી ઇમ્પ્રેશન ઇમ્પ્રેશન ડોહા નહીં તા કાકો
ક્યાં ગોમડા ગોમડા વાળા ચોથી આયા ખાવા?
એટલે કાકાને ના મરાય.
થવું. અરે આરે તો યાર બે બે કરે યાર.
અરે હું કઈ ના ખાવું કે નહીં ખાવું તમારે?
હા લેતા આવો કે યાર નવાઈ ના લઈને આયા ખાવામાં.
બે ફૂલ બનાવજો. અરે જગાબા બે કહું ને. અરે બે તો થઈ ગયો
ખોટો
બીજું કેટલું ખાવું તમારે?
હા બે
હા બે રાખો ને, બે ફૂલ કરો. અરે તમે બળશો તાપવાનું નહીં.
તાપા દો યાર મને તાવ ઠંડી આવે જબર તાપ આવે.
મારી ને મારી તમે તો. અરે તાપવાનું નહીં.
એ હેડ હરગ્યું હરગ્યું હેડ. એ નહીં હરગ્યું લે.
અરે તો
હરગ્યો હરગ્યો મામા ભડકો કરી લે.
હું બેસો તમે નહીં જોવું હેડજો લઈને આવશે.
કટમાં કટમાં.
તાપુ તાપુ જબર તાપ આવી ગયો આ તો. ભાઈ શું બનાવે હે? આ જોઈ લાયો બુઆ ફર્સ્ટ ક્લાસ.
તમે જોતા હો તમે કેવું બનાવો.
મા કાકા લઈ જાજો.
અલે આ થોડું પોણી જ લાવો પોણી.
લે હાલો જોમાપા. આ જોમાપા છો લખાપા.
હા જમા પાન લઈ જા.
લખાવા લઈ જાઓ.
હા કાકા ધોકો રાખું. હા રાખ. તો તઈ શીખી લેજો હું બનાવી દઈએ આપણે ભાગમાં અડધું અડધું.
ભાગમાં બનાવી દી હે જો. અડધું અડધું
હવ બે ડોશિયાને લાવીએ પછી બહાર ધોરાવા હોય. ઓહો આ જુઓ
ચમ કાળું મેસ ચશ્મા
ચાકુ
રાખું નહીં. ચમ કાળું મેસ જેવું
લ્યો આવું આવો. લે ના ખવાય, આ તો પડી રહેલું કહેવાય. આ ઓમ મેલવાનું હ. આ ફ્રેશ બનાવો, આમાં હાથ નાખી ખાઈ લો.
ના, આ તો કારું મચ્છર હ.
લે પણ આ ઉતારો જ ખબર પડે. દેખાણું
લે હો.
કેવું હ?
હવે હવે લેડા જેવું તો તમે યાર કર્યું હો.
લે નહીં લે તમે તો.
અરે સરપંચ, ઓય આવો.
લે બોલાવવામાં આવો તમે.
ટોપા થાય યાર, ઓય આવજો.
લે આ તો આવું કેટલો બનાવવાનો
અલે તમે કોને ભાડી નહીં, ખોટા વગર આયા હોય એવું લેવા આયા હો?
આ તો યાર ઊંચે લેડા હોય એવું લાગે.
ઊંઘે લેડા જો હેડો તમે ઈ બેહો, તમે તો ભાડી નહીં કશું.
એ તો આખા પાડે એમ કરે આ બધા. તારા બાની પિક્ચર નહીં. ના તો ભાઈ તો કેમ દઈને આવતો રહ્યો?
ચો હું તો વાય નહીં આય.
લખાબા મને ખોટો લાગે યાર, બહુ
હવે
લે પણ નેના મોટા મોન જ રાખતો નહીં તો ગુબા.
કોઈની મર્યાદા રાખતો નહીં.
તાણ.
તમે લાયા જ ખોટો વાના.
હા, શાંતિ ખાઓ યાર,
લે આ આ
હા,
આયા હો તો યાર.
તાર ચશ્મા પ્યા દેજો.
આ સરપંચની આબરૂ ઘટશે.
તમે તો યાર ખાવા નવાઈ ના આયો તમે.
અને આ બધા કેવું વિચારે?
સરપંચ એકલા લેડા
આ સાહેબ આયા સ્પેશિયલ હોય તો,
લે આ પાણી પતાય. પેલા આયા હતા સાહેબ ના ઓલે.
હા, એ સારું કર્યું.
આખો બાટલો ભલાવજે.
લે લેવા જોવો ખાલી.
સાહેબ આયા હોય તો તમે યાર બોલ બોલ કરો.
લખાબા, છોકરાને થોડું શીખવાડો. બજારમાં લઈને નીકળ્યા હોય આવું
શીખવાય શીખવાય તો થાક્યો હવે.
પણ બજારમાં આવું ના કરાય, વસ્તી જોવો ને તો ખરાબ લાગે.
એ નહીં
આ જોઈ પેલું હેરાન કરે હ.
ઓમ ઓમ લઈ આલે, ઓમ ઓમ.
કાકો તો એક કોલે
એવું લઈ આલાતું છે તમારે?
ઓ લખાબા, મારા વાત સાંભળો. સાહેબ આયા, સાહેબ ને ખરાબ લાગે. તમે એટલું તો જુઓ.
હા
એની વાયકમ બિહારવો.
ભાઈ, તું તાર બાપા જોડે
શું એ તો બીજી આવા પણ
અલે એ તારું ભલું થાય હોય લાય ને.
પણ ઓય ખાવા દો કે.
અરે લાવજે ભાઈ જોમા મેલ ભાઈ. તમે અલે લખાબા, માપનું લે ને, માપનું.
પણ આવું કરો યાર, કાકડી નાખ નાખવી પડે.
હા, લઈ લો, માર નહીં ખાવા.
હા, પણ બે દિવસો આવી જી બેટી.
આલી આવો લખાબા.
ચશ્મા પહેરો લો.
ઓ જગાબા,
અલ્યા સરપંચ, ખાવા જ દો હરખી રીતે યાર.
હા, પૈસા પૈસા આલી આવજો ખાઈ.
હું પૈસા તમારે આલવાના, તમારે તમે લઈને નહીં આયા?
મી મી તો ખાધું તે હું તો હોક લઈને આવ્યો, તે હું તો લઈને આવ્યો તો તમારે પૈસા આલવા પડે.
ઉપર ચડતા હેડો હેડો, મંગાવું, નાસ્તો ખવડાવું. હાલો તમે.
બેસો બેસો.
પણ મારા કાકાને જેડો આલુ હું.
હા, કાકા જેટલું પડ્યા પડે નહીં
લાવ કાકા લ્યો.
નહીં હેડે કા જેલા વગર તો હેડ્યા ઘેર જવું.
અમે જાઓ હો.
અને પૈસા કોણ આલશે?
એટલે અમારા પૈસા હું આલું એ ડોમચન.
પણ આ તો પૈસા પૈસા કે યાર.
તમે આલી આવો.
એટલે સરપંચ તમે હોય ને.
હા, જો પૈસા ગાડી જવા કોણ પૈસા આલતા હોય?